મોર્નિંગ મિત્રો, તો સવારમાં આપણે તૈયાર થઈને નીકળી ગયા છીએ. હવે જવાનું છે આપણે કામે, તો ત્યાંથી જવાનું છે આપણે ડુંગળીનો હિસાબ છે એટલા માટે આપણે જવાનું છે આપણી હેડ ઓફિસ એટલે કે શંખેશ્વર. ત્યાં જઈએ આપણે શંખેશ્વર, અમારી ઓફિસ ક્યાં છે એ પણ તમને બતાવશું. તો ચાલો અને બન્યા રહો અમારા વ્લોગની અંદર. ફાઇનલી મિત્રો, બસ આવી ગઈ છે ને હવે જવાનું છે અમારે હારીજને, ત્યાંથી જવાનું છે શંખેશ્વર. નવ વાગે જેવો ત્યાંથી હિસાબ તો પટાઈ અને શંખેશ્વર નીકળી જઈશું. રવિ બે બાઇક લઈને આવે રહ્યો આજે ને અમે ત્રણ જણા જવાના છીએ. આજે તમને બતાવીએ અમારી હેડ ઓફિસ કે શંખેશ્વરમાં ક્યાં છે અને અમારા બ્રાન્ચની પણ તમને થોડી માહિતી આપીશ કે શું કામ કરીએ છીએ અને કઈ રીતનું કરીએ છીએ એ પણ તમને થોડું ઘણું જણાવીશ. ફાઇનલી હારીજમાં પહોંચી ગયા આપણે. ફાઇનલી ઓફિસે આવી બધા હિસાબો બધો પટાઈને બેઠા છીએ અને હવે અત્યારે જવાનું છે શંખેશ્વર. રવિભાઈ પણ આવી ગયા, બધા બેઠા છીએ ઓફિસે. હિસાબના જો પૈસા વૈસા બંડલો તૈયાર કરીને મેલ્યા છે, શંખેશ્વર આપવા જવાનું છે સાહેબને. તો આપણે શંખેશ્વર જશું અને અત્યારે જવું એક જણું એટીએમમાં જતા અમે રવિ બે જણા દસ હજાર જેવો ઉપાડતા નહીં રવિ.
હમ.
મિત્રો, હિસાબ બધો પટાઈને હવે આવી જઈએ છીએ શંખેશ્વરની અંદર પાવભાજી ખાવા, ભૂખ લાગી હતી એટલે. તો આ જુઓ અજયભાઈ બેઠા હે, આ છે રવિ અને આઈને બેઠા છીએ, વાટ જોઈને બેઠા હે કે ચાણ આવે ને ચાણ ચાલુ કરી દઈએ. તો બન્યા રહો બ્લોગમાં. આપણે હિસાબ બધો પટાઈ દીધો, ઓફિસનું પણ બધું પટી ગયું. હવે મહિનો શાંતિ, આવતા મહિને વાત. નીકળી ગયા છીએ હવે વારી જવા માટે, ઘરે જવા.
પાંચ હજારની નોટ આવી.
પાંચ હજારની ચોટાડીને હવે ઘરે ગયા છીએ. જોઈ શકો છો રસ્તા એટલા મસ્ત છે ને એ ના પૂછાય એવા વળંગે વળંગે. અહીંયા ખતમ કરીએ છીએ. બન્યા રહો, આગળ પણ નવા બ્લોગ લેતા આવશું, નવા નવા કન્ટેન્ટ્સ લાવીશું. હજી તો આપણે નવી નવી શરૂઆત કરી છે એટલે તો જે નવા હોય એ આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વીડિયો બને એટલો શેર કરી દો. જય માતા.